હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારનો ટાઈમ થઈ ગયો છે, દસ જેવો ટાઈમ વાગ્યો છે અને આપણે જો બધું ઘરનું કામ કરીએ અને થઈ ગયા છે ફ્રેશ, નાહી પણ લીધું છે. અને આજે શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો છે અને ભાદરવા મહિનાની શરૂઆત થઈ ગઈ છે આજથી. અને દિત્યાબેન આજે રજા છે એટલે બે પપ્પા દીકરી જો અહીંયા એન્જોય કરે છે, ટીવી ચાલુ કરી. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં.
ને અત્યારે તારે ટીવીમાં શું જોવાનું છે બેન?
અત્યારે હું જોઉં છું રામાયણ.
રામાયણ જોવી છે, સરસ લ્યો. અને હવે ઘરનું બધું કામ તો થઈ ગયું છે અને ફ્રેશ થઈ ગયા છે ને હવે ભૂખ લાગી છે એટલે પહેલાં છે ને જમી લઈએ. અને આજે વાતાવરણ પણ છે ને એકદમ વાદળછાયું થઈ ગયું છે, વરસાદ નથી આવતો પણ વાદળા ને પવન ને એવું છે. કદાચ વરસાદ આવે તો આવે, પણ પવન છે ને એટલે વરસાદ પણ નથી આવતો. આખો દિવસ આમ આમ વાદળછાયું જ વાતાવરણ રહે છે. મમ્મીએ જો અત્યારે સવાર સવારમાં ગોરાને રંગી નાખ્યો છે, એમાં નીચે છે ને વ્હાઈટ સિમેન્ટ કરી દીધી છે. ખબર નહીં કે કયા કારણથી કરી હોય, તો હાથમાં આવી ગઈ હતી સિમેન્ટ એટલે ચોપડી દીધી ગોરામાં. પપ્પા જો સવારમાં અત્યારે વાડીએ ગયા હતા ને આટો મારવા, તો જો સવાર સવારમાં શાકભાજી વાડીનું આવી ગયું છે. હમણાં છે ને આપણા ચીભડા ને એ બહુ થાય છે, કેવડું મોટું છે જોઈ લો. પછી ભીંડા ને ગુવાર ને ચોરા ને બધું થોડું થોડું ઉતર્યું છે, તો ધોઈને અહીંયા સુકવવા માટે મૂકી દીધું છે. ચાલો તો પપ્પા થોડુંક શાકભાજી વાડીએથી લઈ આવ્યા ને અત્યારમાં જો મમ્મી ગયા હતા શાકભાજી વાળા ભાઈની દુકાને, તો ત્યાંથી મમ્મી જબલું ભરી અને શાકભાજી લઈ આવ્યા.
હું રહી ગઈ હતી મેં કેળા કેળા ખાવાનું
હા, કેળા ખાવાનું મન થયું હતું ને એટલે પાકેલા કેળા જો આવી ગયા છે. અને દિત્યાબેન તમે શું ચેક કરો છો?
કેળા કાંઈ નથી.
હે હે શું ચેક કરો કે ચોકલેટ મળી જાય તો એમ કા?
ચોકલેટ હું ચોકલેટ નહીં એ તો એક દી વળી રૂપિયો છૂટો નતો તો એ બે લઈ લીધા, નકર હું લઉં.
હા, દરરોજ દરરોજ ચોકલેટ ખાય તો દાંત તારા હળી ગયા ને બધાય હળી જાય.
અત્યારે છે ને અમારે એક જાદુઈ બુકનો વીડિયો બનાવવાનો છે, એટલે મારા અક્ષર થોડાક ખરાબ થાય છે પણ મારું ટાઈપિંગ સારું થાય છે, બરોબર સ્પીડમાં ટાઈપ કરી શકું છું જે બીજા માણસો નથી કરી શકતા, એટલે મેં એને લખવા માટે આપ્યું છે ખાલી. એના અક્ષર થોડાક સારા થાય છે એટલે વચાઈ જાય બીજા માણસોને. મેં લખ્યું હોય તો તમે વાંચી નહીં શકો.
જાદુઈ બુક જેવું જ છે, આના પેજ તો જો કેવા છે, સોનાના હોય એવું લાગે છે ને.
હમ એટલે જાદુઈ બુક અમારો કોન્સેપ્ટ છે વિડીયોનો.
હા,
દિત્યાબેન અમારા એના લીડ એક્ટર છે.
અને દિત્યાબેનની ચેનલમાં એ વિડીયો આવી જશે તો તમે જોઈ લેજો, બરાબર ને દિત્યા?
હમ ચાલો તો જલ્દી લખને જાદુઈ બુક.
બરાબર.
ગુજરાતીમાં કે ઇંગ્લિશમાં?
ગુજરાતી ઓડિયન્સ છે આપણી.
મોટા અક્ષરે કે નાના અક્ષર?
જો પહેલાં મોટા અક્ષરથી અહીંયા જાદુઈ, પછી નીચે બુક વચ્ચે લખવાનું, બરોબર?
બુક. હમ પછી
હમ એટલું તો લખ, પછી હું તને કહું. હવે નીચે નાના અક્ષરથી લખ નાખ, જે લખશો એ સાચું થઈ જશે.
કેટલા નાના કરું? આનાથી થોડાક નાના.
હા, વચાઈ જાય એવું, જે લખશો એ સાચું થઈ જાય. બે લાઈનમાં આવશે તો હાલશે, બરોબર? એવો અમારો પ્લાન છે અત્યારે તો.
પણ એના કરવું અઘરું છે.
એને કરવું અઘરું છે, આ અઘરું તો છે ભાઈ. જો આવું લખ્યું છે,
અક્ષરમાં મારો પહેલો નંબર આવતો ભણવામાં.
હમ ખાલી અક્ષર જ સુધારવામાં રહી.
હા, ચાલો તો અમારે છે ને અહીંયા ઘરની અંદર નવીન બબલ મેકર આવ્યું છે.
એ ફૂટી ગયું.
જો આ ટાઈપનો કંઈક છે બબલ્સ, આવા બબલ્સ થાય છે અને થોડુંક હવા આમાંથી નીકળી ગઈ, તૂટી ગયું લાગે.
ફૂટી ગયું.
ને નરેશ આ લઈ આવ્યા હતા. ક્યાંથી લઈ આવ્યા હતા તમે?
આપણે આ લઈ આવ્યા હતા ઋષિકેશથી, સેઠ છેટેથી છેટા બબલ લેવા ગયા હતા.
ઋષિકેશથી છે. ઋષિકેશ છે, અહીં ક્યાંય નહીં મળતું હોય ને આવું.
હમ એક બનાવીને તમને દેખાડું, બરોબર?
આ થોડુંક મળે.
હા દિત્યા, પછી આજ તો પૂરા થઈ જવાના છે, આજ છેલ્લો દિવસ છે. દિત્યાના હાથમાં આવી ગયા છે ને એટલે.
આટલા દિવસ થયા નરેશે નહોતા બતાવ્યા, હમણાં બે દિવસ થયા દિત્યાને બતાવ્યા તો દિત્યા છે ને એના પપ્પાની પાછળ પડી ગઈ હતી.
જો આમાં આવી ટ્યુબ આવે ને, એ ટ્યુબ છે ને આપણે વેચતા નથી હો ભાઈ. આ તમારે લેવું હોય તો લેજો, ન લેવું હોય તો કંઈ.
આ તો છે એટલે તમને બતાવીએ કા
આ તો ખાલી અમને મજા આવે તે અમે બનાવી. તમારા ઘેર છોકરા રડે તો જવાબદારી તમારી રહેશે, અમારી રહેશે નહીં કે અમારા છોકરાને જીત કરી નરેશભાઈ લઈ દો. હવે
મળતા જ હોય ને અહીંયા બધે. ઓ
હજી
હજી કર્યું હોય મોટું તો ન થાય,
હજુ થાત, પણ આ તૂટવાની તૈયારીમાં હતો.
કોને ને
આ થોડુંક તૂટી જાય. ઓલો જે બનાવતો હતો ને એનાથી હરખું બનતું હતું. આપણે હું બનાવું ને તૂટી તરત જાય.
આપણને એટલી પ્રેક્ટિસ ન હોય ને.
હા,
જા
હવા નીકળી ગઈ થોડી થોડી દીધી એમાં.
એવું તૂટી ગયું. હમ બની જાય ને પછી હરખા લાંબો ટાઈમ રહે. આમ ચોટાડી દીધા હોય ને તો.
હમ ચોટાડેલા એટલે ચોટાડેલા જ રે
જો દિત્યાએ ચોટાડી દીધું.
દિત્યા છે ને ત્યાં બધે ચોટાડે છે ફુગ્ગા. જો ચોટી ગયું, પ્લાસ્ટિક જેવું લાગે આમ નહીં?
જો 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 હું કર.
હમ સોલ્યુશન જેવી આમાંથી વાસ આવે. સોલ્યુશન ન હોય ઓલું સાયકલનું પંચર બાંધવાનું એ.
હમ
ઈ હે.
હમ એમાં એ રીતના જ ફુગ્ગા કરીને હાંતા હોય ને.
હમ હમ
બાકી બબલ મેકર તો અમારી પાસે ઘણા બધા છે. જો એક આ ફીસ ટાઈપનું આવે એ છે, પછી એક એના પપ્પા પાછું બીજું બબલ મેકર લઈ આવ્યા હતા, દિત્યાએ મંગાવ્યું હતું તો એ પણ છે.
હાલે દિત્યા.
પછી ઓલું જે સ્ટીકમાં આવે છે બબલ મેકર એ છે. ત્રણ ચાર જાતના બબલ મેકર છે દિત્યા આગળ. અને છેલ્લે એના પપ્પા જો આવું લઈ આવ્યા. થશે દિત્યા?
હમ
હા, દિત્યાથી પણ થઈ ગયું. વાહ દિત્યા વાહ.
બસ હવે અહીંથી.
ફૂંક મારી અને ફૂલાવવાનું એટલે ફુગા જેવું થઈ જાય.
હમ જો આ મસ્ત થઈ ગયું. જો
હમ મસ્ત લાગે.
દિત્યાને મસ્ત આવડી ગયો ભાઈ, હોશિયાર.
હમ દિત્યાને એવું બધું બહુ આવડે કા? બબલ્સ બહુ ગમે દિત્યાને.
મૂકી દઉં કે આને?
ના, મારે કરવું.
આને આને આને
એને ક્યાં રાખવાનું હવે દિત્યા?
હા
અહીં ચોટાડ દઉં.
હા હા, તો દો.
એ ઉડવા માંડ્યું. જો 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 જો, ઉડે ઉડે ઉડે. ચાલો તો અત્યારે બપોર પછીના પાંચ જેવો ટાઈમ વાગી ગયો છે ને આજે છે ને દિત્યા બંને રજા છે એટલે અમે આજે આવી ગયા છીએ વાડાની ટૂર કરવા.
અહીં
મચ્છર અત્યારે અહીંયા બહુ કડવા માંડ્યા છે, હજી તો આવ્યા છીએ ને ત્યાં જ. અને તમને એક મસ્ત વસ્તુ બતાવો અમારા વાડાની, એ છે જો આ ડ્રેગન ફ્રૂટનો છોડ.
બસ અહીં રાખ.
તમે જોઈ શકો છો કે અમારા ડ્રેગન ફ્રૂટની અંદર જોઈ લ્યો અત્યારે કેટલા નાના નાના ડ્રેગન ફ્રૂટ આવ્યા છે. હજી ખાતા આવે છે, અમુક અમુક મોટા થઈ ગયા છે, આમ આગળની સાઈડ જો આવા થઈ ગયા છે, પણ હજી કાચા છે, પાકતા વાર લાગશે. આ વર્ષે છે ને આપણે ડ્રેગન ફ્રૂટની ખેતીમાં સારું છે.
ચાલો પેલા અહીંથી નીકળો, પછી હું તમને કહું હું લાગે ને નથી લાગતું ને. મચ્છર છે ને કરડી ગયા બહુ મસ્ત ને અહીંયા. ડ્રેગન ફ્રૂટ ખાવાની તો મજા આવે, પણ થોડાક મચ્છર ને આપણે ખવડાવવું પડે, દાન આપવું પડે ત્યારે ડ્રેગન ફ્રૂટ ખાવા દે, બરોબર?
હવે અહીંથી બોલો ને, અહીંથી બતાવો આપણે આગળના ડ્રેગન ફ્રૂટ. જો આ બાજુ છે ને આગળની સાઈડના જો કેટલા મોટા મોટા, હમણાં થોડાક દિવસમાં આ થઈ જશે લાલ લાલ ડ્રેગન ફ્રૂટ નહીં.
હમ જો આ બધા હમણાં પાકવાના જ છે, બધા ડ્રેગન ફ્રૂટ અહીંયા છે. આ વખતે ઝાઝા આવ્યા છે તો એ સારું છે, પણ કેટલો ટાઈમ થઈ ગયો?
હમ
ત્રણ સાડા ત્રણ ચાર વર્ષ થઈ ગયા. કેટલો ટાઈમ થયો?
ચારક વર્ષ થઈ ગયા.
હા, ચાર વર્ષ જેટલો સમય લાગી ગયો છે. અને આની પહેલા આપણે વિડીયો બનાવ્યો ને ત્યારે ઘણા માણસો પૂછતા હતા પણ તમે કઈ રીતના વાયા, તો અમે છે ને આવો કટકો આવે એ જ વાવી દીધો હતો ને.
એ આપણે હમ
આનો છે ને તમારે વાવ હોય ને તો આવું કોઈને અહીંયાથી પણ આવું કટકો વાવી દઉં ને એટલે એ થઈ જાય.
પણ તાત્કાલિક છે ને એમાં ફ્રૂટ ન આવે આની
પણ એમાં રાતોરાત નહીં આવે. ચાર વર્ષ થયા અમારે એની માવજત કરવી પડે, થોડું ઘણું એમાં ખાતર નાખવું પડે ને છાણનું ખાતર ને આ ખાતર ને તે ખાતર ને
હા,
આ હું માવજત કરું.
એવું થોડું ઘણું ક્યારેક એવું હોય ને ત્યારે પાણી પીવું પડે ને એવું બધું કરવું પડે આમાં થોડું ઘણું.
માવજત વધારે કરવી પડે એમ.
ઉમાહામાં વધારે.
બાકી બહુ કંઈ આમ ન વધુ કરવું પડે, પણ આમ ટાઈમે થોડું ઘણું ટાઈમે પહોંચાડવાનું એમ એવું બધું છે.
હા, ધ્યાન આપવું પડે.
અમારે જાજા અહીંયા એક છે, એક ખેતરમાં છે, એક જો અમે અહીંયા ઉગી ગયું છે ખેતરમાં, બીજા બે ત્રણ છે.
પણ ત્યાં છે એમાં હજી પણ ત્યાં છે એમાં હજી ડ્રેગન ફ્રૂટ નથી આવતા. ખેતરમાં ક્યાં આપણે કોઈ વાર જેવું.
હા
આ હવે બે વર્ષથી આમાં ડ્રેગન ફ્રૂટ આવવા માંડ્યા છે.
એ આવે મોટા પહાડે
હમ
બાકી તો આમાં એમનામ જ છોડ ખાલી વધતો જ જતો હતો, ફ્રૂટ કઈ એમાં આવતા નહોતા. એટલે અમને એમ થતું હતું કે આમાં ફ્રૂટ આવશે કે નહીં એમ. પણ આ વરસ બે વરસ થયા છે ને મસ્ત ફ્રૂટ આવવા માંડ્યા છે.
હા બરોબર ને હવે આવી ગયા છે.
એટલે હવે કઈ આપણે ઉપાધિ છે નહીં, ટેન્શન છે નહીં.
હા બસ અહીંથી ભાગાય. બહુ ડ્રેગન ફ્રૂટની જાજી બધી જાણકારી આપી દીધી ને હજુ છે ને મમ્મી તો આ બધે બધામાં વાળા આખામાં ખાતર છાંટવાની તૈયારીમાં છે.
એ ડ્રેગન ફ્રૂટ ચાલુ જ છે જો અહીંયા ત્યાં વેલો ચડ્યો
જો અહીંયા ડ્રેગન ફ્રૂટ ને આંબાઈ વાયા લાગે અહીંયા કેરી
આંબો છે.
દાડમડીમાં છે, દાડમ આવી ગયા.
દાડમ છે ને આંબાઈ વાવી દીધા છે. એટલે વરસાદ થોડોક આવવાનો છે ને તો હું એ છાંટી દઈ તો છોડને ખાતર હરખું લાગી જાય. ચાલો ઘરે આવી અને મમ્મીએ છે ને એનું કામ સંભાળી લીધું છે. જો એનું કામ દેખાડું, દેખાડવા નથી જવું એટલે મમ્મીનું કામમાં એવું છે ગાય દોવાનું, ત્યાં જોવા જાવ ને તો ગાય ભડકે છે એટલે નથી દેખાડતા તમને. હા એ જલપા એનું કામ કરે છે, યુગ એનું કામ કરે છે અને દિત્યા છે ને એનું કામ કરે છે. અહીંયા અમારે જન્માષ્ટમીના થોડાક ગાંઠિયા ને ચવાણું ને વધ્યું હતું તો હજુ ખાય છે. હવે એકાદો દિવસ ખવા છે, કાલ તો પછી બગડી જશે એવું મને લાગે. યુગ બરોબર, યુગભાઈ નથી ખાતા કેમ કે યુગને છે ને ખૂબ ચાંદી પડી છે એટલે નથી ખવાતું યુગથી. હા યુગ અત્યારે થોડીક તકલીફમાં છે યુગભાઈ એટલે નથી ખાતા. બહુ આપણે આ વખતે નહોતું લીધું, માપે લીધું હતું એટલે પછી ઓછું વધ્યું છે. અને તમારે કંઈ વધુ વધ્યું છે કે તમે તમારે એવું જ છે, જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો બરોબર.
હમ આ વખતે અમે જન્માષ્ટમીમાં અહીંયા હતા નહીં અને મહેમાન પણ કોઈ એટલા બધા આવ્યા નહોતા, એટલે થોડું થોડું બચ્યું છે તો એ માપનું જ લીધું હતું અને માપનું જ બચ્યું છે. એટલું તો હોય જ બધાને ઘેર. અને આ જન્માષ્ટમીની રસોઈમાં એવું છે કે જ્યારે આપણે બનાવતા હોય ને ત્યારે એક બે દિવસ ત્યારે આપણને ન ભાવે, પણ જ્યારે જન્માષ્ટમી પૂરી થઈ જાય ને ખેતરમાં ને એમાં કામ હોય ને ત્યારે આ વસ્તુ બહુ ભાવે. જોકે અત્યારે તો કંઈ કામ નહોતું, જન્માષ્ટમી પછી વરસાદ જ ચાલુ થઈ ગયો. બાકી બધા લોકો પછી ખેતરમાં જાય ને ત્યારે આવો નાસ્તો સાથે લેતા જાય એટલે મજા આવે ખેતરમાં ખાવાની.
તારે ને ખેતરને શું લાગે વર્ગે?
મારે ખેતરને તો કાંઈ કેટલાય ટકા નથી, પણ આમ વાત કરું છું હું તો એમ.
બરોબર.
ઓહો, મોઢામાં ચાંદી તો પડી છે, પણ જો ઠેકડો મારવામાં પડ્યો ને તો દાંતે પડી જાય ચાંદી ભેગો.
આજે છે ને યુગને રજા હતી ને એટલે આખો દિવસ અહીંયા નરેશ ટીવી જોઈ, પૂછો એને.
આજે રવિવાર તો રજાના દિવસે તો
આખો દિવસ આજે આવ્યો જ નથી આપણી ઘેરે. બાકી રોજ સવારમાં ઉઠીને આપણી ઘેર આવે, પણ આજે એને અમે એને કીધેલું જ છે કે રવિવારના દિવસે તારે મોબાઈલ ને ટીવી જ જોવાના.
રવિવાર રજાના દિવસે તો ટીવી જોઈ ને, તો તો બરોબર કર્યું અહીંયા, શાબાશ. હમ
તો ચાલો, પપ્પા છે ને વાડીએથી જો કેટલા બધા ત્રોપા લઈ આવ્યા છે. તો દિત્યા એને નરેશ એને બધા તો ત્રોપા પી લીધા હશે. પીધા કે તમે?
અમે તો પી લીધા છે બપોરે, તું જ્યારે સૂતી હતી ને ત્યારે.
હમ તો ચાલો હવે હું પણ એકાદું પી લઉં આમાંથી. હજી જમવાની થોડીક વાર છે, તો એનર્જી જે આપણી વેસ્ટ થઈ છે ને પાછી ડબલ થઈ જાય, એટલે કામ કરવાની તાકાત આવી જાય પાછી.
બરોબર છે.
ત્રોપા પાછા જોરદાર છે, મોટા મોટા.
હમ
અત્યારે શું ભાવ હશે બજારમાં?
બજારની ખબર નહીં આપણે તો અહીંથી.
પચાસ ઉપર હશે નહીં હોય?
હમ
હા, ત્રોપાનો ભાવ અમારે અહીંયા છે, અમારે તો વાડીમાં થાય ને તો એટલામાં લઈ જાય છે.
ખાવું મને.
તમારા ગામ કે સિટીમાં કેટલાના ત્રોપા મળે છે એ જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો, કેમ કે અહીંથી જ બધા અહીંયા પહોંચે છે. કાનારે
હમ હમ જો આવા આવો ત્રોપો દેખાય ને તો કેજો, એ અમારો એવો છે.
અપા
આ અમારી ખેતરનું છે, આવી રીતના નિશાન વાળા ત્રોપા કા.
પપ્પા પપ્પા મને પપ્પા નાખ દો ને.
બોલો શું કેમ છે? ને આ ઓલા બબલ છે ને આપણે બપોરે બનાવતા હતા ને, જો આવા મસ્ત ને કેટલા બધા આપણે દસ પંદર બનાવ્યા હતા, પણ ધીમે ધીમે પછી તૂટતા જાય ને તોડતા જાય છોકરા. જલપાઈ આજે છે ને પહેલી વાર નહીં પણ બીજી વાર નારિયેલ ફોડ્યું છે, ત્રોપો ફોડ્યો છે, એટલે જો આવો ફોડ્યો છે.
કાંઈ નહીં, કેટલી વાર નરેશ ત્રોપો ત્રોપો ફોડીને પીધો છે હો, કઈ પેલી વાર નથી ફોડ્યો, તો એ સારો જ ફૂટ્યો છે ને.
હા હા બરોબર તૂટ્યો. મમ્મી કે બરોબર ફૂટ્યો કે પછી બોલો
હમ?
પાણી તો આવ્યું,
પાણી આવ્યું નથી,
પાણી જ નીકળ્યું નહીં?
પાણી તો આવ્યું નહીં,
પાણી તો સેટું થઈ ગયું.
હા
પાકેલ છે ત્રોપો.
હમ. કોઈ પાકલ ને નાખ્યો
પાકેલ નહીં, ત્યાં
નહીં
તો
ત્યાં સુધી તો પહોંચી જ નહીં ફૂટવા સુધી.
લાગે
આમ કરે ને આમ ફોડ્યો હોત ને.
વધુ તોડવાનું હોય ઉપરથી. જો આને પ્રોફેશનલ કહેવાય. ઓલી તો આમ દાંતેડું આમ નો રીંગણા મોરતી હોય એમ.
બીતા બીતા હું તો તોડું.
કેવો છે?
મીઠું હાકર છે પણ આમાં કઈ ઘટે નહીં.
હમ
ત્યાં એને પપ્પા એને બધા બપોર વચ્ચે આમ હુતા હતા ને તો પી લીધા હતા. મારે ને યુગને બાકી રહી ગયા હતા, હું પીતી હતી તો યુગભાઈ ને મન થઈ ગયું, કેમ કે એને ચાંદી પડી છે ને મોઢામાં, તો આપણે ત્રોપો પાઈ દે એટલે સારું થઈ જાય. કઈ યુગ ત્રોપો તો પીવાય, એમાં કઈ વાંધો નહીં. બાકી યુગને છે ને કઈ ખવાતું નથી મોઢામાં.
હાલે.
આ ગાયને પણ છે ને એ બે પીવા છે, એક બે પીવા છે. ક્યારની રાયડું પાડી ભાઈ, રાયડું પાડા પાડ થઈ છે.
એને ગોપી છે ને એને હવે દૂધ પીવું છે એટલે એ કયું નહીં રાડા રાડી કરે છે, ટાઈમ થઈ ગયો છે અત્યારે.
ચાલો હવે છે ને ક્યારની આ ગોપી રાયડો રાડ થઈ હતી કે દૂધ પીવાનો સમય થઈ ગયો છે. છ વાગવામાં એક મિનિટની બે મિનિટની વાર હોય ને ત્યાં ખબર પડી જાય. એટલે હવે ગાય દોવાની છે અને આપણે છે ને બાજુમાં ઊભું પડે. એક માણસ ગાય દોય અને એકને બાજુમાં ઊભાનું, કોઈ પણ હથવારામાં હાલે. થોડીક વાર ઊભો રહો. હેલો ગાઈઝ,
ચાલો તો નારિયેળ પાણી પી અને આપણે રસોઈ કરી દીધી છે સ્ટાર્ટ, કેમ કે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. તો જો અહીંયા છે ને આપણે ખીચડી મૂકી દીધી છે અને એક બાજુ ચા મૂકી દીધો છે, કેમ કે મમ્મી પપ્પાને ચાનો ટાઈમ થઈ ગયો. અને અત્યારે મારે બનાવવાનું છે ભરેલા ભીંડાનું શાક. તો ભીંડા સરસ ધોઈ નાખ્યા છે અને હવે એને લૂછી પછી આપણે એને તેલમાં તળશું. અને મમ્મી બેસી ગયા છે ગાય દોવા અને દિત્યા આજુબાજુમાં રમે છે, આજે રજા છે એટલે. તો જો અહીંયા છે ને આપણે ભીંડા તળી લીધા છે તેલમાં, એટલે એની ચીકાશ છે ને એ ઓછી થઈ જાય. અને અહીંયા છે ને મેં મસાલો બનાવી લીધો છે ભીંડામાં નાખવા માટેનો. અને અહીંયા છે ને આપણે ડુંગળી, ટમેટા, આદુ અને લસણનો મસ્ત વઘાર મારી દીધો છે. થોડીક વાર આને ચડવા દઈએ, પછી ભીંડા એડ કરી દઈશું, પછી પાછું થોડીક વાર ચડવા દઈએ અને પછી પાણી નાખી અને ગ્રેવીવાળું શાક મસ્ત બનશે. એ બની જાય પછી હું તમને બતાવીશ. ચાલો તો જો અહીંયા છે ને આપણું ભરેલા ભીંડાનું મસ્ત શાક બનીને થઈ ગયું છે રેડી. મસાલોને બધું એડ કરી દીધું છે, ચડી ગયું છે શાક. અને અહીંયા બીજી બાજુ છે ને ખાલી હતો ગેસ, એટલે મેં અહીંયા છે ને રોટલા પણ બનાવી નાખ્યા છે, રોટલાય બની ગયા છે, એટલે રસોઈ થઈ ગઈ છે આપણી કમ્પ્લીટ. હવે ખાલી જમવા બેસવાની વાર છે. અને દિત્યાબેન પણ મારી સાથે સાથે રોટલા બનાવતા હતા. કા દિત્યા?
હા, પણ મમ્મી આમાં જો લીંબુ નાખ્યું.
હા, દિત્યાને લીંબુ હાથમાં આવી ગયું ને એટલે અંદર લીંબુ નાખીને રોટલા, લીંબુવાળા રોટલા બનાવે કા?
હા. હેલો, મેં ખાઈ લીધું છે ને અમે જો પૈસા લઈને બેસી ગયા છે. અમે છે ને પૈસા પૈસા લખીએ છે, ખોટે ખોટે રમીએ, પછી વેચી દેશે ને એવું રમીએ છે. તો સાથે સાથે વિડીયોને પણ એન્ડ કરી દઈએ. તો આજનો અમારો બ્લોગ કેવો લાગ્યો તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.